જોશી અશોક કુમાર જયંતિભાઈ પ્રમુખ આરોગ્ય કર્મચારી મંડળ રાજકોટ જિલ્લો આજથી અમે મુદતની પર જોડાયા છીએ એક તારીખે સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું ત્યારબાદ પાંચ તારીખે અમે બધા ગુજરાત રાજ્ય સીએલમાં જોડાયા હતા છતાં પણ નિરાકરણ ના આવ્યું ત્યારબાદ અમે છ તારીખથી ઓનલાઈન ઓફલાઈન કામગીરી સદંતર બંધ કરી કામ કરવાનું પણ રિપોર્ટિંગ નહીં કરવાનું ઓનલાઈન ઓફલાઈન ત્યારબાદ છતાં પણ નિરાકરણ ન આવતા અમે આજથી સત્તર તારીખથી અચોક્સ મુદતની ની હડતાળ પર આવ્યા છીએ મુદ્દાઓની ઉપર અમારા મુખ્ય બેજ મુદ્દાઓ છે અમારી માંગણીઓ છે એક તો અમને અમારા ગ્રેટ પેથી ટેકનિકલ કરીને ગ્રેટ પે સુધારો કે બીજા કર્મચારીઓની કરતા અમારા ગ્રેડ પે સાવ નજીક નીચો છે અને બીજા સ્ટેટ કરતા અમારા આરોગ્ય કર્મચારીનો ગ્રેટ પે નીચો છે અને બીજી માંગણી છે અમારી ખાતાકીય પરીક્ષા રદ કરવી જે માંગ છે અમે આપને કીધું એમ જ કે પહેલી તારીખથી અમારી લડતો ચાલુ છે પાંચ તારીખે માસમાં આવ્યા હતા છ તારીખથી પછી ઓફલાઈન ઓનલાઈન રિપોર્ટિંગ બંધ કર્યું કામ ચાલુ હતું આજથી અમે સદંતર કામગીરી ઓફલાઈન રિપોર્ટિંગ બધું બંધ કર્યું જ્યાં સુધી અમારી બે મુખ્ય માંગણીઓ તંત્ર દ્વારા સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ ચોક્કસ મુદ્દતની પર છીએ સાથે સાથે ગુજરાત સ્ટેટ મહાસંઘનો આદેશ આવશે એ આદેશનું પાલન કરવામાં આવશે કેટલા લોકો ગુજરાત રાજ્યના પચીસ હજાર ઉપર કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે અને રાજકોટ જિલ્લાના હજાર થી બારસો કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે